રામ રામ મિત્રો, કેમ છો? અમારી ચેનલમાં આવ્યા છો તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે કપાસિયા લઈ, કેમ કે કપાસિયા વાવવાના છે. વાટી ગયો છે ખેતર, ખેતર પોકવા આવી ગયો. ડાયકે દિલો કે ધડકન કો ચલાના હે. ફાઇનલી મિત્રો, આપણે પકી ગયા છીએ ખેતર. જો આપણું આ ખેતર, આ દિલો કે ધડકન ચાલી રહી છે. છે આપણી ડાંગર છે, એ રોપી દીધી છે. જો આપણે દિલો કે ધડકન જવાનું છે આંકવા. મિત્રો, જોઈ લો આપણે ભાણુભા.
પછી ખંડની કાંઈ વાઈ પાછી જવાય.
આવો હાલો. તો મિત્રો, આપણે જવાનું છે હવે ગાડી લેવા જવાનું છે. ફોન આવી ગયો છે એટલે બધું જવું છે ગાડી પેલી લેવા. આ દિલો કે ધડકન ચાલી રહી છે, ઘડીક ચાલવા દો, પછી જઈએ આપણે હાંકવા. મિત્રો, ગાડી ઉપડતા ઉપડતા આપણે મળી ગયા છે. આપણું રોપાણ. મિત્રો, દિલો કે ધડકન આપણે ચલાવવા વળગી ગયા છે. દેખો, તો ઢોરો ચાલુ છે. તો કપાસ લીને ટોટવાનું ચાલુ, લીધો ક્યાં આવડે બધું.